જુનાગઢની ધરતીની અંદર ધંધુસર ગામ, અને ધંધુસર ગામની અંદર આહીરોની ને મેરની વસ્તી. અને એ સમયના કરશન બાપા ડાંગર કરી અને ગામના મોભી એ કરશન ડાંગરને જુનાગઢના નવાબના કોઈ માણસે આવીને કીધું કે જુનાગઢ નવાબ સાહેબ છે એ તમારા ધંધુસરની મુલાકાત લેવા માટે આવવાના છે. તો કે એ બાપ અમારા રૂડું ભાગ્ય કહેવાય, અમારું અહો ભાગ્ય કહેવાય, જુનાગઢનો નવાબ અમારા ધંધુહરને આંગણે ક્યાંથી? એક એમ નહીં, નવાબ આવે તો તમારે એમના માટે કંઈક વ્યવસ્થા કરવી પડે. તો કે હા બોલો ને, શું વ્યવસ્થા કરીએ? તો કે એના હામૈયા કરવા પડે. તો કે કાંઈ વાંધો નહીં બાપલિયા, અમે કરશું હામૈયા. છતાંય નવાબનો માણસ અટકતો નથી. નવાબનો માણસ આગળ બોલે છે કે જ્યાં જુનાગઢના નવાબ આવે ને ત્યાં તમારી આહિરની બેન દીકરીઓએ જુનાગઢના નવાબની સામે રાસડા લેવા પડે. અને ઈ કરશન ડાંગરના મોઢાની ભ્રકુટી બદલી ગઈ ભાઈ. કારણ કે આ તો આયરનું ઉજળું લોહી બાપલિયા, કોઈ એને એમ પોતાની બેન દીકરી વિશે કહી દે એ થોડો સહન કરે. અને કાંઈ વિચાર્યા વગર તેથી કરશન ડાંગર ના પાડી દે છે કે નહીં, અમારી આયરની બેન દીકરીઓ તો દ્વારકાધીશની સામે બાપ રાહડા લે, દ્વારકાધીશની સામે ગરબા લે, માતાજીના નવલા નોરતા હોય તો એ ગરબા કરે, જુનાગઢના નવાબની સામે થોડા નોરતા કરે. અને તઈએ નવાબનો માણસ એમ બોલ્યો હતો કે તમે પ્રજા છો અને એ રાજા છે. અને કરશન ડાંગરે જવાબ દીધો તો ભલા માણા, અમારો દ્વારકા વાળો અમારો રાજા છે, આ તારો રાજા અમને થોડો બે પાંદડે કરી દેવાનો. અમારો રાજા તો દ્વારકા વાળો છે, એ બાવન ગજની ધજા વાળો છે બાપા. ને વાત ટૂંકમાં કરું કે નવાબ સાહેબમાં વાત પૂગી કે કરશન ડાંગરે ના પાડી છે કે અમારી બેન દીકરીઓ તમારી સામે નહીં રમે. તેથી જુનાગઢના નવાબે આદેશ કર્યો કે તો કરશન ડાંગરને કહી દેજો કે જુનાગઢની હદમાં અને મારા ધંધુહરની હદમાં કોઈ પણ આયર ના વસે. અને તેથી કરશન ડાંગર નામના મર્દ આયરે જવાબ દીધો હતો કે ભલા માણા નવાબ, તારા જુનાગઢ ઉપર અમારે ક્યાં ભૂંગરા ભાંગ્યા છે, દુનિયાના પાતાળમાં જઈને રહી લેવું, બાકી અમારે તારા જુનાગઢમાં આવી જાય નહીં કાંઈ લઈ નહીં.